નમસ્કાર, Selvi teaching creation YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે ધોરણ સાતના ગણિત વિષયમાં પ્રકરણ એક પૂર્ણાંક સંખ્યાઓમાં સ્વાધ્યાય એક પોઈન્ટ બેનું સોલ્યુશન જોશું. જો તમે નવે આ ચેનલમાં નવા જોડાયેલા હો તો તમે આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ આપી શકો છો. તો પ્રશ્ન એક શરૂઆત કરીએ. નીચે આપેલા દરેકના જવાબ લખો. એ ત્રણ ગુણ્યા માઇનસ એક. હવે અહીંયા કને ગુણાકારનો નિયમ છે, એટલે કે પૂર્ણાંકોના ગુણાકારના નિયમ મુજબ ત્રણ ગુણ્યા માઇનસ એક, ત્રણ એકા ત્રણ અને પ્લસ માઇનસ માઇનસ ત્રણ. માઇનસ એક ગુણ્યા બસો પચીસ, બસો પચીસ એકા બસો પચીસ અને માઇનસ પ્લસ માઇનસની સાઇન લાગુ પડે છે. અહીંયા પણ ગુણાકારનો નિયમ છે. માઇનસ એકવીસ ગુણ્યા માઇનસ ત્રીસ, એકવીસ તેરી ત્રેસઠ અને પાછળ જીરો ઉમેરી દઈએ એટલે છસો ત્રીસ થાય. અહીંયા માઇનસ છે, અહીંયા પણ માઇનસ છે, તો માઇનસ માઇનસ પ્લસ છસો ત્રીસ થશે. પણ અહીંયા પણ ગુણાકારનો નિયમ લાગુ પડે છે. ડી માઇનસ ત્રણસો સોળ ગુણ્યા માઇનસ એક, માઇનસ માઇનસ પ્લસ ત્રણસો સોળ એકા ત્રણસો સોળ. માઇનસ પંદર ગુણ્યા જીરો ગુણ્યા માઇનસ અઢાર, માઇનસ પંદર ગુણ્યા જીરો કરો તો જવાબ જીરો મળે અને જીરો ગુણ્યા માઇનસ અઢાર કરો તો પણ જીરો મળે, કારણ કે શૂન્યનો કોઈ પણ સંખ્યા સાથે ગુણાકાર હંમેશા શૂન્ય જ થશે. માઇનસ બાર ગુણ્યા માઇનસ અગિયાર ગુણ્યા દસ, માઇનસ બાર ગુણ્યા અગિયાર એટલે અગિયાર ગુણ્યા બાર કરો એનો જવાબ મળે, અથવા મીંડા સાથે ચોકડી ગુણાકાર કરો તો જલ્દી થઈ જાય. તો અગિયાર ડાઈ એકસો ને દસ, પણ અહીંયા માઇનસ અને અહીંયા પ્લસ છે તો માઇનસ પ્લસ માઇનસ એકસો દસ. માઇનસ એકસો દસ ગુણ્યા બાર કરો એટલે આપણે મળે તેરસો ને વીસ. અહીંયા માઇનસ છે અને અહીંયા પણ માઇનસ છે તો માઇનસ માઇનસ પ્લસ તેરસો વીસ થશે. જી નવ ગુણ્યા માઇનસ ત્રણ ગુણ્યા માઇનસ છ, પૂર્ણાંકોના ગુણાકારના નિયમ મુજબ નવ ગુણ્યા માઇનસ ત્રણ ગુણ્યા માઇનસ છ, નવ ગુણ્યા ત્રણ એટલે નવ તેરી સત્યાવીસ, અહીંયા પ્લસ છે અને માઇનસ છે તો માઇનસ સત્યાવીસ ગુણ્યા માઇનસ છ, માઇનસ માઇનસ પ્લસ અને સત્યાવીસ ગુણ્યા છ કરીએ એટલે એકસો ને બાસઠ જવાબ થાય. માઇનસ અઢાર ગુણ્યા માઇનસ પાંચ ગુણ્યા માઇનસ ચાર, અહીંયા પણ ગુણાકારનો નિયમ જ લાગુ પડશે. અઢાર ગુણ્યા પાંચ એટલે અઢાર પચાસ કરી અને ગુણ્યા ચાર કરવાના થશે. તો જો ઇઝીલી કરવું હોય તો પાંચ ચોક વીસ કરીને પણ કરી શકો અને અઢાર પચાસ નેવું કરીને પણ કરી શકો છો.
અઢાર પચાસ પંચ્યાસી, સોરી, પાંચ ચોક વીસ, અઢાર ગુણ્યા વીસ કરો એટલે ત્રણસો ને સાઠ થશે. હવે અહીંયા કને માઇનસ માઇનસ પ્લસ છે વીસ અને અહીંયા માઇનસ અઢાર છે, તો પ્લસ માઇનસ માઇનસ ત્રણસો સાઠ થશે. માઇનસ એક ગુણ્યા માઇનસ બે ગુણ્યા માઇનસ ત્રણ ગુણ્યા ચાર. હવે અહીંયા જોડી બનાવીને આપણે કરીએ તો જલ્દી થઈ જાય કે માઇનસ એક ગુણ્યા બે એટલે બે એકા બે, પણ અહીંયા કાન માઇનસ માઇનસ પ્લસ બે થશે. માઇનસ ત્રણ ગુણ્યા ત્રણ, ત્રણ ચોક બાર થશે અને અહીંયા માઇનસ બાર થશે. બે ગુણ્યા માઇનસ બાર એટલે બાર દુ ચોવીસ અને પ્લસ માઇનસ માઇનસ ચોવીસ થશે. જે માઇનસ ત્રણ ગુણ્યા માઇનસ છ ગુણ્યા માઇનસ બે ગુણ્યા માઇનસ એક, અહીંયા પર જોડી બનાવી કે ત્રણ છ અઢાર, અહીંયા માઇનસ માઇનસ પ્લસ અઢાર, અહીંયા બે એકા બે અને માઇનસ માઇનસ પ્લસ બે, અઢાર દુ છત્રીસ થશે. પ્રશ્ન બે ચકાસો. અઢાર ગુણ્યા મોટા કૌંસમાં સાત વત્તા નાના કૌંસમાં માઇનસ ત્રણ અને મોટો કૌંસ, અઢાર ગુણ્યા સાત વત્તા અઢાર ગુણ્યા માઇનસ ત્રણ. હવે બરાબરની આ સાઈડ છે એને આપણે ડબ્બા ડાબા કહેશું અને બરાબરની આ સાઈડ છે તેને ડાબા એટલે ડાબી બાજુ અને જબા એટલે જમણી બાજુ. પહેલાં આપણે ડાબી બાજુનું આપણે સોલ્યુશન કરશું અને પછી આપણે જમણી બાજુનું સોલ્યુશન કરશું. ડાબી બાજુનું પહેલાં વિધાન લખીએ તો કે અઢાર ગુણ્યા મોટા કૌંસમાં સાત વત્તા માઇનસ ત્રણ છે, તો અઢાર ગુણ્યા અહીંયા કને આપણે કૌંસ છોડીએ તો પ્લસ માઇનસ માઇનસ ત્રણ થશે, તો સાત માઇનસ ત્રણ, સાતમાંથી ત્રણ જશે તો ચાર, તો અઢાર ગુણ્યા ચાર કરો એટલે બોતેર થશે. એવી જ રીતે જબ્બાને પણ આપણે વિધાન દ્વારા લખી લઈએ કે અઢાર ગુણ્યા સાત કરીએ એટલે એકસો છવ્વીસ થાય, પ્લસ અઢાર ગુણ્યા માઇનસ ત્રણ, તો અઢાર એકા અઢાર, અઢાર તેરી ચોપન, પણ કેવા માઇનસ ચોપન, કેમ કે માઇનસ ત્રણ છે એટલે. પછી એકસો છવ્વીસ વત્તા અહીંયા માઇનસ ચોપન છે, પછી કૌંસમાં છોડીએ તો પ્લસ માઇનસ માઇનસ થશે, તો એકસો છવ્વીસ માઇનસ ચોપન, તો એકસો છવ્વીસમાંથી ચોપન જશે તો બોતેર થશે. એટલે કે આપણે ડાબી બાજુ અને જમણી બાજુના જવાબ બંને સરખા મળે છે. એનો બીજો દાખલો બી, માઇનસ એકવીસ ગુણ્યા માઇનસ ચાર વત્તા માઇનસ છ બરાબર બીજી સાઈડ માઇનસ એકવીસ ગુણ્યા માઇનસ ચાર. પહેલાં આપણે ડાબી બાજુ અને માઇનસ સોરી જમણી બાજુ બંનેનું સોલ્યુશન જોશું. માઇનસ એકવીસ ગુણ્યા માઇનસ ચાર વત્તા માઇનસ છ પ્લસ માઇનસ માઇનસ છ, હવે માઇનસ એકવીસ તો એમને રહી જશે, ગુણ્યા માઇનસ માઇનસ પ્લસ, તો ચાર ને છ દસ, એટલે કે માઇનસ દસ થશે. હવે આ બંનેનો ગુણાકાર કરીએ, એકવીસ ગુણ્યા દસ કરીએ એટલે બસો દસ થાય, અહીંયા માઇનસ છે અને અહીંયા માઇનસ છે તો માઇનસ માઇનસ પ્લસ બસો દસ થશે. એવી જ રીતે અહીંયા સોલ્યુશન કરીએ, એકવીસ ગુણ્યા માઇનસ ચાર, અહીંયા માઇનસ છે અને અહીંયા પણ માઇનસ છે તો માઇનસ માઇનસ પ્લસ થશે, તો એકવીસ ચોક ચોર્યાસી થશે, વત્તા એકવીસ ગુણ્યા છ કરીએ એટલે એકસો છવ્વીસ, અહીંયા માઇનસ છે અને અહીંયા માઇનસ છે તો માઇનસ માઇનસ પ્લસ એકસો છવ્વીસ, ચોર્યાસી વત્તા એકસો છવ્વીસનો સરવાળો કરીએ તો પણ બસો દસ થશે. એટલે કે ડાબી બાજુ અને જમણી બાજુ બંને જવાબ સરખા મળે છે.
હવે પ્રશ્ન ત્રણ, કોઈપણ પૂર્ણાંક સંખ્યા એ માટે જો માઇનસ એક ગુણ્યા એ બરાબર શું થશે? કોઈપણ પૂર્ણાંક સંખ્યા હોય, આપણે એમાં એ લેવાનો છે, જેના માટે આપણે માઇનસ એક ગુણ્યા એ બરાબર શું થશે તે ચકાસવાનું છે. તો માઇનસ એક ગુણ્યા એ કરો તો એક એકા એ મળે છે અને પ્લસ માઇનસ માઇનસ એ થાય છે. માઇનસ એકનો પૂર્ણાંક જો ગુણાકાર હોય તો એ એ સાથે જ્યારે ગુણાકારમાં આવે ત્યારે તે પૂર્ણાંકોનો વ્યસ્ત મળે છે, એટલે ઉલટું પરિણામ મળે છે. બીજો, નીચેની પૂર્ણાંક સંખ્યાઓને માઇનસ એક સાથેનો ગુણાકાર શું થશે? માઇનસ એક સાથેની સંખ્યાનો ગુણાકાર કરવાનો છે. બાવીસ છે, માઇનસ બાવીસ છે તો એને માઇનસ એક વડે ગુણવાનું, તો બાવીસ એકા તો બાવીસ જ થશે, પણ માઇનસ માઇનસ પ્લસ બાવીસ થશે. એવી રીતે સાડત્રીસ છે તો સાડત્રીસને પણ માઇનસ એક વડે ગુણાકાર કરીએ તો સાડત્રીસ એકા સાડત્રીસ, પણ પ્લસ માઇનસ માઇનસ સાડત્રીસ થશે. અને ઝીરો, શૂન્યને કોઈ પણ સંખ્યા સાથે ગુણવામાં આવે ત્યારે આન્સર હંમેશા, એટલે કે ઉત્તર હંમેશા ઝીરો જ થશે. પ્રશ્ન છેલ્લો, પ્રશ્ન ચાર, માઇનસ એક ગુણ્યા પાંચથી શરૂ કરીને, એટલે શરૂઆત કરવાની છે અને નિશ્ચિત પેટર્ન વડે, એટલે એક પેટર્ન બનાવવાની છે જેના વિવિધ ગુણાકારો લઈને દર્શાવો કે માઇનસ એક ગુણ્યા માઇનસ એક બરાબર એક થાય, એટલે કે છેલ્લું પરિણામ આપણે માઇનસ એકવાળું મળવું જોઈએ. તો આપણે શરૂઆત કરીએ માઇનસ એક ગુણ્યા પાંચ એટલે એક પચા પાંચ અને પણ પ્લસ માઇનસ માઇનસ પાંચ થશે. એવી રીતે હવે પેટર્ન ઉતારીએ નીચે તો પાંચ પછી આવશે ચાર, તો માઇનસ એક ગુણ્યા ચાર કરો એટલે ચાર એકા ચાર, પણ માઇનસ ચાર. એક ગુણ્યા ત્રણ કરો એટલે માઇનસ ત્રણ, એક ગુણ્યા બે કરો એટલે માઇનસ બે, માઇનસ એક ગુણ્યા એક કરો એટલે માઇનસ એક, પછી જીરો આવશે તો એક ગુણ્યા જીરો એટલે જીરો જવાબ થશે. એ જ રીતે માઇનસ એક ગુણ્યા, હવે જો જીરો છે એ તટસ્થ સંખ્યા મળી ગઈ એટલે ધન સાઈડ હતી, હવે આપણે ઋણ સાઈડ ઉતરવાનું થશે એટલે માઇનસ એક ગુણ્યા માઇનસ એક, એક એકુ એક, માઇનસ માઇનસ પ્લસ એક થશે. ધન સંખ્યા અને ઋણ સંખ્યાઓનો ગુણાકાર હંમેશા ઋણ જ મળે છે, જ્યારે બે ધન સંખ્યા અથવા કે બે ઋણ સંખ્યાઓનો ગુણાકાર ધન પૂર્ણાંક જ થશે. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો તમે આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ આપી શકો છો. Thank you.